आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ગુજરાત રાજ્ય Fair Price Shop and Kerosene Licence Holders Association and All Gujarat Fair Price Shop Association દ્વારા રેશન ડીલરોની પડતર માંગણીઓ નવેમ્બર બે હજાર પચીસની જથ્થા ચલણ નહીં ભરવા અંગે ગાંધીનગરમાં પુરવઠા મંત્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાં તેઓની પડતર માંગણીઓ નહીં સંતોષાતા રજૂઆત કરવામાં આવી હતી. રેશન ડીલરોની પડતર માંગણીઓની તાત્કાલિક અસરથી યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી બંને એસોસિએશનના હોદ્દેદારો દ્વારા લેવાયેલા નિર્ણયો નવેમ્બર બે હજાર પચીસનું જથ્થા ચલન નહીં ભરીને પહેલી નવેમ્બર બે હજાર પચીસની વિતરણ વ્યવસ્થાથી અળગા રહીને અસહકારનું આંદોલન શરૂ કરેલ છે, તો યોગ્ય નિર્ણય સત્વરે થાય તેવી ઉમદા આશા સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ધોળકા તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા પણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી આ નિર્ણયની જાણ કરવામાં આવી હતી. Chief editor Ganesh Rawat.
આજે પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપી અને અમારી જૂની માગણીઓ અ, એનાથી માહિતગાર કર્યા અને રાજ્યની અ, બધા યુ- યુનિયનની જોડે અમે છીએ અને અમારી જૂની માગણીઓ, બીજું કે અ, અત્યારે જે એંસી ટકા તકેદારી સમિતિના સભ્યો હાજર રહે, માલ જ્યારે ઉતરે ત્યારે, એ શક્ય નહીં હોય અને એના વિરોધમાં અમે આજે મા- પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે અચોક્કસ મુદતથી હડતાલ ઉપર છીએ. આખા રાજ્યના સત્તર હજાર દુકાનદારો આ હડતાલમાં જોડાયેલા છે. એમાં અમારો પૂરેપૂરો સાથ સહકાર છે. ધોળકા તાલુકો એમાં જોડે છે અને અ, જ્યાં સુધી અમને યોગ્ય એનો સંતોષકારક અ, પરિણામ ના મળે ત્યાં સુધી અમે આમાં જોડાયેલા છીએ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।